ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે અમારું નવા વ્લોગમાં. આજે જો હું ગૌણી થઈ છું, એમાં જેઠાણી ત્યાં, તો આજે આપણે જવાનું છે બધાને જમવા, તો ઠેઠ સુધી વ્લોગમાં રહેજો.
મોટું આપણું તપેલું છે ને, હે? ના ના, આ બવણીમાં સાય હેલી કરી નાખીએ. લાવો તો.
જો હવે ગોવણીઓના પગ ધોવાઈ રહ્યા છે, જો. ગોવણીઓ જો જમવા બેહી ગયું છે. જો ગોવણી દેવાની બધી વસ્તુ.
આ પેલા કાઢ, આ રૂમાલ કાઢ, ઓલા રૂમાલ કાઢ. આ કાઢું ને ઘરના છે ને. કેટલા જણા બેઠા છે? કેટલા જણા બેઠા?
અમે જો આવી ડિઝાઇન લીધી હતી.
અમે ત્રણ, હજી એક, બે, ત્રણ નતા બેઠા.
હા.
એટલે કેટલા કરવાના ખબર? 10 થાળીઓ કરો.
પૈસા દીધા થોડી
11.
10 10 ની.
હા, 10 10.
હા. બધા એક
કાલે બંગડી લઈ આવી, 10 10ની બંગડી, રૂમાલ લીધા, બોરિયા લીધા, નખમાં શીશી, બધું 10 10. છોકરીઓ નાની રહ્યું એટલે અમારે નાની તમારે છે, એટલે એવું નથી.
આ બધી વસ્તુ આપણે ગોવણીઓને આપવાની છે, તો હાલો બધી વસ્તુ ગોવણીઓને આપી દઈએ.
જો આપણે હવે આ બધું ગૌણ એવું બધું જમી લીધું છે. હવે જો
એ બંગડી પ્રમાણે દેવાની છે.
રૂમાલ, થાળી, બંગડી, કેળો ને 11 રૂપિયા દેવાની છે.
હવે બધાને દેવા હવે સીએમ દક્ષા કાકી.
હજી એક લેતી આવી બધી લાઈ.
બે છે, હાશે.
બે થાય.
હા.
હજી એક થાળી પડી છે ને,
વીરુભાઈની કારીગરી જો. અહીંયા તૈયાર કરી દો. હાલ પછી તારી ઓલી ફ્રેન્ડ આવી છે ને દીદી, એને રમવા જવાનું છે. હાલ. જો ફ્રીજ ખોલેલું જો. જો બીવું જો, જો કાંઈક લે છે જો. શું લેશો એમાં? જો જો, બાઉકી ફિશ. પેપ્સી નથી, નથી. જો હવે જાય છે. આજનો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે, તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હાલ.